નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલની સાથે એક નવા પેન્શન ન્યૂઝ સમાચારની અંદર. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ આજની તારીખ સત્તર બે બે હજાર ને છવ્વીસના પેન્શન ન્યૂઝની. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ તેમજ વરિષ્ઠ કર્મચારીઓ માટે આજ બપોરે જ થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું છે આ મોટી જાહેરાત, જેની આજના વિડીયોમાં આપણે અંત સુધી એકદમ વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો જોઈએ આજનો આ વીડિયો વિગતવાર. તો હવે કર્મચારીઓને સરકારને સીધા પોતાના વિચારો જણાવવાની તક મળે છે. તો હકીકતમાં તમે પગાર, ભથ્થા અને પેન્શનમાં કયા ફેરફારો ઈચ્છો છો, તો બાકી રકમની ગણતરી કેવી રીતે કરવી જોઈએ અને અન્ય લાભોમાં કયા સુધારા કરવા જોઈએ તે સૂચવી શકો છો. તો આ રીતે તમારો અભિપ્રાય આઠમા પગાર પંચ સુધી પહોંચશે મિત્રો. વિગતવાર જોઈએ તો દર વર્ષે માર્ચ અને મે વચ્ચે પગારદાર વર્ગ તેમની નોકરી પ્રોફાઇલ મૂલ્યાંકન, પગાર વધારા અને બાકી ચૂકવણી અંગે ચિંતિત હોય છે. તો મોટાભાગની કંપનીઓમાં પગાર વધારા એક લાંબી પ્રક્રિયા છે. તેવી જ રીતે સરકારી કર્મચારીઓના પગારમાં વધારો કરવાની પ્રક્રિયા છે તે ચાલી રહી છે. તો આઠમું પગાર પંચ રચવામાં આવ્યું છે અને તેને અઢાર મહિનાની અંદર તેની ભલામણો છે તે સબમિટ કરવાની રહેશે મિત્રો. તો સરકારી કર્મચારીઓ પાસે હવે સરકારને કહેવાની તક છે કે તેમના પગારમાં કેટલો વધારો થવો જોઈએ, તો બાકી રકમ એટલે કે ડીએ એરિયર્સની ગણતરી કેવી રીતે કરવી જોઈએ અને પેન્શન લાભોમાં કયા ફેરફાર કરવા જોઈએ. તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની પ્રક્રિયા શરૂ કરી છે અને સૂચનો માગી રહી છે. તો my government portal પર એક યાદી બહાર પાડવામાં આવી છે, જેના દ્વારા તમે તમારા સૂચનો સીધા સરકારને સબમિટ કરી શકો છો. તો સૂચનો સબમિટ કરવાની અંતિમ તારીખ સોળ માર્ચ બે હજાર છવ્વીસ છે. તો કમિશન પગાર, ભથ્થા અને પેન્શન માળખામાં ફેરફારો પર મંતવ્યો એકત્રિત કર્યા પછી એક અહેવાલ તૈયાર કરશે, જે કર્મચારીઓને અસર કરશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કમિશન તેમની વેબસાઇટ પર શું કહ્યું છે. તો તેના સત્તાવાર નિવેદનમાં આઠમા પગાર પંચે કહ્યું હતું કે વધુ સારી અને સંતુલિત ભલામણો આપવા માટે બધા હિસ્સેદારો પાસેથી સૂચનો માંગવામાં આવી રહ્યા છે.
તો આ માટે my government portal પર અઢાર પ્રશ્નો ધરાવતી પ્રશ્નાવલી બહાર પાડવામાં આવી છે. તો આમાં કેન્દ્ર સરકાર અને કેન્દ્રશાસિત પ્રદેશોના કર્મચારીઓ, ન્યાયિક અધિકારીઓ, કોર્ટ સ્ટાફ અને નિયમનકારી સંસ્થાના સભ્યો, કર્મચારી સંગઠનો, પેન્શનરો, સંશોધકો, શિક્ષણવિદો અને અન્ય સામાન્ય લોકો પાસેથી મંતવ્યો માંગવામાં ખાસ કરીને આવ્યા છે. તો કમિશને જણાવ્યું હતું કે પ્રશ્નોના જવાબ આપનારાઓની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે. તો બધા જવાબોનું સામૂહિક રીતે વિશ્લેષણ કરવામાં આવશે અને કોઈપણ વ્યક્તિ કે સંગઠનના નામ જાહેર કરવામાં આવશે નહીં. તો ત્યારબાદ સૌથી અગત્યના મુદ્દાની વાત કરીએ તો કયા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા? તો આઠમા પગાર પંચ અંગે પ્રશ્નાવલીમાં ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ટિપ્પણીઓ માંગી છે. તો આ બધા પ્રશ્નો ખુલ્લા છે, જેની પ્રશ્નોની સંપૂર્ણ યાદી આપણે નીચે જોવાના છીએ. તો સૌથી પહેલો પ્રશ્ન કે શું હાલનું સાતમું પગાર પંચનું માળખું પૂરતું છે? તો પગાર મેટ્રિક્સની ઉપયોગિતા, પ્રમોશન પછી પગારમાં વધારો થવાની સમસ્યા અને શરૂઆતના પગાર અને કારકિર્દી વૃદ્ધિમાં તફાવત. ત્યારબાદના પ્રશ્નની વાત કરીએ તો શું ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફાર કરવાની જરૂર છે? ત્યારબાદનો પ્રશ્ન કે લઘુત્તમ વેતન કેવી રીતે નક્કી કરવું જોઈએ? ત્યારબાદનો પ્રશ્ન, મોંઘવારી ભથ્થુની ભૂમિકા શું હોવી જોઈએ? ત્યારબાદનો પ્રશ્ન, શું એચઆરએ અને અન્ય ભથ્થા પૂરતા છે? ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, પ્રદર્શન અને સંકળાયેલ પગાર વિશે તમારા શું વિચારો છે? તેવી જ રીતે સાતમો પ્રશ્ન, પેન્શન સિસ્ટમમાં સુધારાની જરૂર છે? આઠમો પ્રશ્ન, પ્રમોશન અને એમએસીપી સિસ્ટમ કેવી રીતે હોવી જોઈએ? ત્યારબાદ નવમો પ્રશ્ન, કરાર અને આઉટસોર્સ કર્મચારીઓ વિશે શું છે? ત્યારબાદ મહિલા કર્મચારીઓ માટે ખાસ જોગવાઈઓ શું છે? અગિયારમો પ્રશ્ન, આરોગ્ય વીમો અને તબીબી સુવિધાઓ એટલે શું? ત્યારબાદ જે નવમો પ્રશ્ન છે તેની વાત કરીએ તો ટ્રાન્સફર પોલિસીમાં ફેરફારની. ત્યારબાદ તેરમો પ્રશ્ન, નિવૃત્તિ વય પર પુનર્વિચાર. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, કૌશલ્ય અપગ્રેડેશન અને તાલીમ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, કરવેરા અને ઘરે લઈ જવાનો પગાર. તેમજ સોળમો પ્રશ્ન, પ્રાદેશિક અસમાનતાઓને સંબોધવા. અને સત્તરમો પ્રશ્ન, ફરિયાદ નિવારણ પ્રણાલી. અને છેલ્લે અઢારમો પ્રશ્ન છે તે આઠમું પગાર પંચ પાસેથી તમારી મુખ્ય અપેક્ષાઓ શું છે? તો આ હતા જે અઢાર પ્રશ્નો હતા તેનું લિસ્ટ. ત્યારબાદ વાત કરીએ તો કૃષ્ણા વીઆર પગાર પંચના નવા ડિરેક્ટર બન્યા છે. તો કૃષ્ણા વીઆરને આઠમા પગાર પંચમાં ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો કર્મચારી અને તાલીમ વિભાગના ઓફિસ મેમોરેન્ડમ અનુસાર ભારતીય રેલવે એકાઉન્ટ સર્વિસ એટલે કે આઈઆરએએસ બે હજાર નવ બેન્ચના અધિકારી કૃષ્ણ વિહારને આઠમા કેન્દ્રીય પગાર પંચના ડિરેક્ટર પદના વિભાગીય પ્રતિનિયુક્તિ પર નિયુક્ત કરવામાં આવ્યા છે. તો ખાસ કરીને ત્યારબાદ જોઈએ તો પગાર પંચ ક્યારે પોતાનું સંપૂર્ણ કાર્ય લાગુ કરશે?
તો દરેક પગાર પંચ સામાન્ય રીતે તેની સ્થાપનાથી તેમના સંપૂર્ણ અમલીકરણમાં બેથી ત્રણ વર્ષ લે છે. તેથી શક્ય છે કે આઠમા પગાર પંચની ભલામણોને સંપૂર્ણપણે લાગુ કરવામાં બે હજાર અઠ્યાવીસ સુધીનો સમય છે તે લાગી શકે છે. જોકે તેના લાભો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઉપલબ્ધ થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારો ક્યારે ગણવામાં આવશે? તો સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યો હતું. તેથી આઠમા પગાર પંચની અસરકારક તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ માનવામાં આવશે. તો આનો અર્થ એ થયો કે કમિશનની ભલામણોને સંપૂર્ણપણે લાગુ કરવા માટે બે વર્ષ છે તે લાગી શકે છે. છતાં પગાર અને પેન્શન વધારો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અસરકારક છે તે માનવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગાર પંચ અને ફિટમેન્ટ ફેક્ટર વચ્ચેનો સંબંધ. તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક સાધન છે, જેનો ઉપયોગ કેન્દ્ર સરકારના કર્મચારીઓના સુધારેલા પગારની ગણતરી કરવા માટે થાય છે. તો આઠમા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટરને એક પોઈન્ટ બાણું પર સેટ કરી શકે છે. તો નવા પગારની ગણતરી માટેનું સૂત્ર ખૂબ જ સરળ છે. તો મૂળભૂત પગાર ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર બરાબર નવો પગાર. ઉદાહરણ તરીકે અઢાર હજાર ગુણ્યા એક પોઈન્ટ બાણું બરાબર ચોત્રીસ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા. તો આ આધારે એચઆરએ, ટીએ અને ડીએની ગણતરી છે તે પણ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ડીએ કેટલો વધશે? તો ડિસેમ્બર બે હજાર પચીસ માટે એઆઈસીપીઆઈ ડેટા જાહેર થયો છે. તેને આધારે હવે લગભગ નિશ્ચિત છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં બે ટકાનો વધારો થઈ શકે છે. તો છેલ્લી વખત જૂન બે હજાર પચીસના ડેટાને આધારે ડીએમાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, તો જે ઓક્ટોબર બે હજાર પચીસથી અમલમાં આવ્યો હતો. તો આ પછી સરકારી કર્મચારીઓનો ડીએ પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા અને પેન્શનરોનો ડીએ અઠ્ઠાવન ટકાથી વધીને બે ટકાના વધારા સાથે ડીએ છે તે સાઠ ટકા થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચના સભ્યો કોણ છે? તો આઠમા પગાર પંચમાં ત્રણ સભ્યોનો સમાવેશ છે તે થાય છે. તો નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગના એક જાહેરનામા અનુસાર ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈને કમિશનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આઈઆઈએમ બેંગ્લોરના પ્રોફેસર પુલક ઘોષ પાર્ટ ટાઈમ સભ્ય તરીકે સેવા આપશે અને પેટ્રોલિયમ અને કુદરતી ગેસ વિભાગના વર્તમાન સચિવ પંકજ જૈન કમિશનના સભ્ય સચિવ તરીકે સેવા આપશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કેટલા કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે? તો આઠમા પગાર પંચનો સીધો લાભ આશરે પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને છ પોઈન્ટ પાંચ મિલિયન પેન્શનરોને મળશે.
તો એકંદરે આશરે દસ મિલિયન લોકોના પગાર અને પેન્શનમાં સુધારો કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.